જ નહીં.
પોલીસ કોના માટે કરવાનો?
પટેલને લાવવાની કોઈ જરૂર જ નથી. લાયા એ જ ભૂલ કરી, પટેલને લાયા એ જ ભૂલ કરી.
સત્તા એમના હાથમાં છે, પોલીસના
એ જ ભૂલ કરી. આ છોકરા
આજે અમે
હાથમાં સત્તા છે,
અમારા મોડો
પટેલથી અમને શરમ આવે છે કે આજે અમારા નેતા સત્તા ઉપર બેઠા છે અને આજે પટેલનું જ આજે
આનંદીબેનના હાથમાં સત્તા નથી.
અને આ બધી ભળવાખાની કરવા માટે
એ કરી રહ્યા છો.
આનંદીબેનના હાથમાં સત્તા નહીં, પોલીસના સામે સત્તા છે, એવું છે.
હા,
એકસો દસ ની એકસો ચોસઠ જ્ઞાતિ થઈ તારા કોઈને કશી ખબર નહીં પડી.
વતન કરી છે. સાચી વાત.
અને નિર્દોષ વ્યક્તિના આજે
રેલી નથી
હા, બરોબર છે,
આજે નિર્દોષ વ્યક્તિના
નીકળી, કશું કઈ નથી.
સવાલ જ હા, અને પટેલ
ત્રીસ ટકા વધારી દીધું તાર કશું ના થયું,
હા, નીકળે
તારે
અને અત્યારે જ બધું થયું.
તારે જ બધાને પેટમાં દુખે.
જે થયું અત્યારે થયું. હવે ત્રીસ ટકા એકી રાત્રે વધારી દીધી અંદર.
મોદી મોદી સાહેબ ને આખી જ્ઞાતિ ગાલી દીધી તો કોઈને ખબર પડી નહીં,
અરે આ ફ્લેટની અંદર તમને કોઈ ન્યુસન્સ જેવું દેખાય? કોઈ ખબર નહીં પડી.
અને આજે મોદી સાહેબ મોદી સાહેબ કાલના આયા છે
કોઈ ખબર પડી નહીં.
હા,
તો એમની શાંતિનો અપીલ અત્યારે કરી.
નહીં, ચોવીસ
અત્યારે
કાલથી ક્યાં ગયા હતા મોદી?
કલાક મોદી સાહેબ
કાલથી આજ સુધી ચોવીસ કલાક મોદી ક્યાં ગયા હતા?
હુઈ જતા.
અહીંથી ઢગલો વોટ લઈ લઈને ખોબે ખોબા વોટ લઈ મૂક્યા છે ઉપર.
આજે બાર વાગ્યા પછી એમનો શાંતિનો સંદેશ આવ્યો, ત્યાં સુધી ક્યાં ગઈ હતી મોદી?
મોદી સાહેબ મોદી સાહેબ ને ઓલું ઓલું યાર આવે છે, નેપાળ આવે છે, વગર પૈસા નેપાળ મોકલી દે છે.
હા,
બિહાર ને એકસો કશું નથી ને હવા કરોડ મોકલી દે.
બિહારમાં અને ગુજરાત ભિખારી બનાવ્યું.
અહીંયા આખું ઉત્તર ગુજરાત ના નાશ પામ્યું હતું, સૌરાષ્ટ્ર ના પામ્યું. કેમ એમ એક દિવસ મોદી યાદ ન આવ્યું? ગુજરાત કેમ ન યાદ આવ્યું?
રખડવા જો શાંતિ રાખો, શાંતિ પબ્લિક છેતરવાનો ધંધો કર્યો.
અને જે મોદી અહીંયાથી મોટા પદવીમાં ગયા છે, એમનું વતન છે આ. અને આજે મોદી અમને ભૂલી ગયા અને અમને શાંતિનો અપીલ પણ અમને ના કરી શક્યા.
શાંતિ જાળવો, પબ્લિક ને છેતરવાનો ધંધો કર્યો એને આનંદીબેને.
એ મોદી અમારા અને એ આનંદીબેન ના ચાલે, આવા રાજનેતા ચાલે જ નહીં.
આનંદીબેને આનંદીબેને પોતે જ આ પોલીસને રાઈટ આપેલો છે કે તમે આ કરો.
અરે રાજીનામું વાળો કહીએ પબ્લિક નહીં.
આનંદીબેને જ ઓર્ડર આપેલો છે કે આ તમે કરો ને એમના દ્વારા જ આ થવામાં આવ્યું છે.
અને બોપલમાં કદાચ ભગવાન ના કહીએ
શાંતિ રાખો, શાંતિ જાળવો,
જે ધણીની ન થઈ કોઈની થાય?
એક કોઈને ગોટી બીજાની શું થવાની છે?
પબ્લિક છેતરવાનો ધંધો કર્યો.
હા, વાત સાચી છે.
નિર્દોષ કોઈને કશું કર્યું નથી.
જે ધણીને જે ધણીની ન થઈ તો
આ દસ વાગ્યાના કાચ તોડ્યા એટલે કઈ થોડી રમત વાત છે?
પટેલ આપતી કે બીજા પબ્લિક ની શું થવાની છે?
કોઈને કોઈ કર્યું નહીં.
મધ્યમ વર્ગની પબ્લિક છે, બરોબર? ગાડીનો કાચ તૂટેલો રૂપિયા પંદર હજાર.
સવાર કમાઈ સાંજે ખાવા વાળાના બધાના પંદર જણના કાચ તોડ્યા છે. નિર્દોષ વ્યક્તિઓ કર્યું તો કે કાચ.